જંબુસર શહેરમાં વસતા વ્હોરા પટેલ સમાજના સભ્યોની એકતા અને સંગઠનના પ્રતીક સમાન સંસ્થા મુસ્લિમ પટેલ વેલફેર ઓર્ગેનાઇઝેશન શરૂ કર્યા બાદ જંબુસર મુસ્લિમ પટેલ વેલફેર ઓર્ગેનાઇઝેશન દ્વારા તારીખ 13/2/2018ના રોજ આદર્શ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ભરૂચ જિલ્લા વ્હોરા પટેલ સમાજનું સામાજિક માર્ગદર્શક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો હેતુ તાલુકામાં વસતા વ્હોરા પટેલ સમાજના સભ્યો એકબીજાથી પરિચિત થાય અને સમાજના વિવિધ પ્રશ્નોનું વિશ્લેષણ એક સાથે સુઆયોજિત રીતે સંગઠિત થઈ પ્રશ્નોનું નિરાકરણ લાવી શકાય. તાલુકાના દરેક વિસ્તારોમાં માળખાકીય મજબૂત સંગઠન ઊભું કરવું અને સંસ્થાની સ્થાપના દ્વારા બાળકોના શિક્ષણ અને ટૂંકા અને લાંબા ગાળાની જરૂરિયાતોના ધ્યેય પાર પાડવા આયોજન હાથ ધરાયું હતું. કાર્યક્રમની શરૂઆત કુરાન પાકના કિરાયતથી કરવામાં આવી હતી. મુસ્લિમ પટેલ વેલફેર ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ ઇસ્માઇલ સુલેમાન પટેલ દ્વારા મહેમાનોનું સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમ પ્રસંગે યુકેથી પધારેલ ઇકબાલ ઘોડીવાળા, જંબુસર દારુલ કુરાનના સંસ્થાપક મુફ્તી અહેમદ દેવલિયા, વડોદરાથી પધારેલ નાસિર પટેલ, ઇદ્રીસ સાળોદવાળા, સાજિદ વોરા સમનીવાળા, વલી ચેરિટેબલ ટ્રસ્ટના દિલાવર દસાદવાળા તથા વોરા પટેલ સમાજના સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તારીખ 13/2/2018ના રોજ જંબુસર શહેર અને જંબુસર તાલુકાના વોરા પટેલ સમાજના એક મિટિંગનું આયોજન રાખવામાં આવ્યું હતું. અમારો મુખ્ય મુદ્દો મિટિંગની અંદર શિક્ષણનો હતો. શિક્ષણને વધુ વેગ મળે, મુસ્લિમ વિદ્યાર્થીઓ કંઈ ટેલેન્ટેડ છે પણ ફીના અભાવના કારણે કેટલાક લોકો ભણી શકતા નથી, તેમને આગળ ભણાવવા માટેનો અમારો મુખ્ય હેતુ હતો. જંબુસર શહેરમાં લઘુમતી વિસ્તારમાં એક કોલેજની જરૂર છે. જંબુસર શહેરમાં એક કોલેજ મુસ્લિમ લઘુમતી વિસ્તારમાં આવે એ ખાસ મહત્ત્વની વાત છે ને એવી કોલેજની સ્થાપના આપણે કરવાની અમારી વધારે ઈચ્છા છે કે જંબુસર શહેર અને જંબુસર તાલુકાના લોકોને આરોગ્ય માટે બી કંઈ પણ જરૂરિયાત હશે તે માટે પણ અમારી ટીમ અને અમારી કમિટી કટિબદ્ધ છે ને અમે કોઈ પણ જંબુસર શહેર અને જંબુસર તાલુકામાં કોઈને પણ એમ્બ્યુલન્સ સેવા બી અમે ફ્રીમાં મરણના સમયે ફ્રીમાં સેવા આપીએ છીએ અને જંબુસરથી બરોડા સુધી બી અમે રાહતદારી એમ્બ્યુલન્સ સેવા આપીએ છીએ ને આગળ અમારા બધા પ્લાનિંગ ઘણા બધા છે. અલ્હમ્દુલિલ્લાહ, અમે આગળ બી બીજા બધા સારી રીતે પ્રોગ્રામો કરીશું.